સત્યમ વ્રતમ સત્યમ પરમ ત્રિસત્યશ્ચ. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સત્યની કથા જે ભાગવતમાં શરૂઆતના શ્લોકમાં પણ લખ્યું સત્યમ પરમ ધીમહિ, અંતમાં પણ લખ્યું સત્યમ પરમ ધીમહિ. અને બ્રહ્માદિ આદિ સૌ દેવતાઓએ જ્યારે ગર્ભસ્તુતિ કરી ભગવાનની ત્યારે પણ લખ્યું છે સત્યમ પરમ ધીમહિ. આ જગતમાં સત્ય છે તો માત્ર પરમાત્મા છે. અને જીવનમાં સાહેબ સત્ય રાખજો. જીવનમાં સત્ય હશે ને, જીવનમાં સત્ય હશે, ધર્મ હશે તો સાહેબ તમારું મારું કોઈ વાળ વાંકું નહીં કરી શકે. પરીક્ષા ભલે થાય, કદાચ પરીક્ષા ભલે થાય, પણ સત્ય પકડી રાખજો. એ ગામડામાં એક બાપા રહેતા હતા. એ બાપા ગામના છેવાડે માયનું મકાન, અને બાપાની ટેવ કે ગામમાં કોઈ પણ ફેર્યું આવે, કોઈ પણ ફેર્યું આવે ને બાપા એની આગળથી માલ લે. એ પૂછા કરે કે તારો માલ વેચાણો? એ કે ના. તો લાવો માલ. જે સાડી વેચવા આવ્યો હોય, ફળ ફ્રૂટ વેચવા આવ્યો હોય, શાક વેચવા આવ્યો, બધાને રાજી રાખે. ભગવાનને થયું આની પરીક્ષા કરું, બાપા બધાને રાજી રાખે આની પરીક્ષા કરું. એટલે ભગવાને શું કર્યું ખબર છે? એક ભિક્ષુકના વેશ લીધા, ફાટેલા તૂટેલા કપડાં પહેર્યા, ખાલી ગુણી નાખી અને ગામમાં સાદ પાડ્યો, એ દારિદ્ર લો કોઈ દારિદ્ર, દારિદ્ર લ્યો કોઈ દારિદ્ર. દારિદ્ર એટલે દુઃખ. કોઈ દુઃખ લે? બધા પૂછે ભાઈ શું છે? ભગવાન કે દુઃખ. જવા જવા દે, દુઃખ નથી કરવું. બાપાનો નિયમ. ફરતા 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 છેલ્લે બાપાનું ઘર આવ્યું. બાપા કે ભાઈ શું છે ગુણીમાં? કે દારિદ્ર એટલે દુઃખ. કે ગામમાં માલ વેચાણો? ભગવાન કે કોઈ નથી લીધું. નથી વેચાણો? બાપાનો નિયમ ટેવ, આ જો નિયમ. તે કામ કર, રાખી દે મારા ઘરમાં, લે તારી ગુણી રાખી દે. કલ્પેશભાઈ ગુણી રખાવી દીધી. અને પછી ગુણી રખાવી દુઃખની, દારિદ્રની. ભગવાન ત્યાંથી નીકળી ગયા. થોડીક વાર થઈને ડેલી ઉપર અવાજ આવ્યો. બાપા કે કોણ? બાપા હું તમારું પુણ્ય બોલું. પુણ્ય? પુણ્ય? હા. તમે ઘરમાં દારિદ્ર ભેગું કર્યું, દુઃખ લીધું? હા. તો પુણ્ય કહેવાય, મારું કામ નહીં તમારા ઘરમાં, શું કામ તમે લીધું? હું જાઉં છું. બાપા કે જાઓ, રોકાશે નહીં મારાથી, જાઓ.
થોડીક વાર થઈ, પાછો ડેલી ઉપર અવાજ આવ્યો કે કોણ? કે બાપા હું તમારી વૃદ્ધિ બોલું. વૃદ્ધિ, વૃદ્ધિ કે ને આ વૃદ્ધિવાળો માણસ છે, બહુ સંપન્ન માણસ છે. બાપા હું તમારી વૃદ્ધિ બોલું, તમે ઘરમાં દારિદ્ર લીધું? બાપા કે હા લીધું. તો કે હું ઘરની તમારી વૃદ્ધિ, તમે જે ઘરમાં દારિદ્ર લીધું હવે મારાથી તમારા ઘરમાં ન લેવાય. તો બાપા કે જાઓ, બીજું શું ન રહેવું હતું. થોડીક વાર થઈ, વળી ડેલી ઉપર અવાજ આવ્યો. બાપા કે કોણ? એ કે તમારા ઘરની લક્ષ્મી, તમે ઘરમાં દુઃખ લીધું, મારાથી નહીં રહેવાય. ભગવાન કે વૃદ્ધિ ગઈ, પુણ્ય ગયું, હજી જાજા નહીં ગયા, ગામના પાદરે પહોંચ્યા, તમે જાઓ. આમ કરતા કરતા ઘરમાંથી બધા નીકળી ગયા. સાંજનો સમય થયો, બાપા ખાટલા ઉપર બેઠા હતા અને ડેલી ઉપર અવાજ આવ્યો, કોણ? બાપા હું તમારા ઘરનું સત્ય બોલું છું, તમે ઘરમાં દારિદ્ર લીધું? તો બાપા મારા ઘરમાંથી હવે આ નરેવાય, બહુ દુઃખ લીધું. અને આજે જ્યારે સત્ય હતું, બાપા ઊભા રહી ગયા કે બધા ભલે ગયા, અરે સત્ય તારા ભરોસે તો મેં ટકાયું છે, ત્યારે તો બધા ગયા અને સત્યને પકડ્યું સાહેબ, તો વૃદ્ધિ, લક્ષ્મી, પુણ્ય બધું પાછું આવ્યું. સત્યને પકડી રાખ્યું તો બધું પાછું આવ્યું. ભગવાન પણ આશીર્વાદ દેવા માટે આવ્યા. એનું કારણ કે સત્યમ પરમ ધીમહિ. જીવનમાં બધું છોડજો પણ જીવનમાં સત્યને પકડજો. સત્યરૂપી ભગવાનની કથા. આ આપણે જો ઘરે વાર તહેવારે સત્યનારાયણની કથા કરાવી છે ને, એમાં સત્યનારાયણની કથામાં શું છે? એ મૂળમાં સત્ય છે. સત્યનારાયણની કથામાં મૂળમાં સત્ય છે, શીરો નથી. ઘણા શીરા ખાવા માટે સત્યનારાયણની કથા કરાવી લ્યો. મૂળમાં સત્ય છે, સત્યની વાતો છે. કૌરવો 100 જણા ને પાંડવો 5 જણા હતા. 100 જણા ને 5 જણા લડ્યા, એમાં 5 જણા જીત્યાનું કારણ કે 5 જણા કને સત્ય હતું એટલે જીત્યા છે. અને ખાલી એમને એમ નહીં, 5 જણા કને ભગવાન રહ્યા સાહેબ. અને ભગવાનને એવું નતું કે આના મોઢા ગમતા હતા, આના નતા ગમતા. સત્યમ પરમ ધીમહી, સત્ય હતું એટલે ભગવાન રહ્યા છે.